નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં લૂંટેલી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો છે, ત્યારે મિત્રો મળતી માહિતી હશે તમને જણાવી દઈએ કે શરણાર્થના યુવાને લૂંટેલી દુલ્હનનો ભેટો થયો હતો, જેમાં લૂંટેલી દુલ્હન અને દલાલ સહિત ત્રણ પકડાયા છે. જેમાં યુવાન સાથે લગ્નનું નાટક કરવામાં આવ્યું હતું, જેમાં બે મહિલા સહિત ત્રણ લગ્નના નામે રૂપિયા પડાવી લીધા હતા, જેમાં રૂપિયા 1,35,000 પડાવી લીધા બાદ લૂંટેલી દુલ્હન ફરાર થઈ ગઈ હતી. ત્યારે મિત્રો મળતી માહિતી હશે તમને એ પણ જણાવીએ કે શરણાર્થ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, જેમાં બૂટ ચંપલની દુકાનમાં નોકરી કરતા વિપુલ લાભુડાયણીને લૂંટેલી દુલ્હન મળી હતી, જેમાં દલાલ વિપુલ ડાબરિયાએ જયંતિ મારી મારતા દુલ્હન સંજના મારનો ભેટો થઈ ગયો હતો, જેમાં યુવાન સાથે લગ્નનું નાટક કરવામાં આવ્યું હતું. તેમાં બે મહિલા સહિત ત્રણ જણાએ લગ્નના નામે રૂપિયા પડાવી લીધા હતા, જેમાં 1,35,000 પડાવી લીધા બાદ લૂંટેલી દુલ્હન રાતોરાત ઘર છોડીને ભાગી ગઈ હતી. જેમાં શરણાર્થ પોલીસે વધુ હાથ તપાસ ધરી છે, જેમાં આરોપીને ઝડપી પાડ્યો છે. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.